મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે, તમે નામ જાણવા માંગો છો? આ કેસમાં પ્રશાંત સુંભે છે, જે આપણા કેસને વધારે લાંબુ કરે છે, ભાજપના ઈશારે કામ કરે છે.
દર્શક મિત્રો, અહીંયા તમે એક નાનકડી ક્લિપ જોઈ, જેની અંદર આ બેન છે, આ ચૈતર વસાવાના પત્ની છે. અને જ્યારે મિત્રો આદિવાસી સમાજ ભેગો થયો છે ત્યારે આ ચૈતર વસાવાના પત્નીએ સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે. જે હા મિત્રો, કે ચૈતર વસાવાનો જે આ કેસ છે તે સૌથી વધારે લંબાવવામાં હાથ કોનો છે, એટલે કે મિત્રો તેમને નામ પણ જણાવી દીધું છે. હવે મિત્રો ખરેખર આ ચૈતર વસાવાના પત્નીની જીગર તમે જુઓ, કારણ કે આદિવાસી સમાજ બેઠો હતો અને સોશિયલ મીડિયાની અંદર તેમના ફોટોઝ અને વીડિયો પણ શૂટિંગ થતા હતા, છતાં પણ ખુલ્લેઆમ કહી દીધું કે જે ચૈતર વસાવાનો જે કેસ લંબાવવામાં હાથ છે તે આ માણસનો હાથ છે. મિત્રો જીગર હોય તો કંઈક આ ચૈતર વસાવાના પત્ની જેવી, કારણ કે મિત્રો ઘણા લોકો ઘણા લોકોથી ડરીને મિત્રો બેસી જાય છે અને તેમનું સોલ્યુશન નથી આવડતું, પરંતુ જ્યારે આ સિંહણ જેવી એક પત્ની ચૈતર વસાવાની સાથે છે એટલે ચૈતર વસાવાને પૂરેપૂરો ન્યાય મળશે. અને ચૈતર વસાવા ફક્ત જેલની અંદર ગયા છે મિત્રો, તેમની સાથે સપોર્ટમાં ઘણા લોકો છે, ઘણી સમાજો છે. એવું નથી કે ફક્ત ને ફક્ત એક આદિવાસી સમાજ છે, ઘણા બધા લોકો તેમને સપોર્ટ કરે છે. તો હવે આ વિશે તમારું શું કહેવું છે બે શબ્દ કોમેન્ટની અંદર જણાવજો. ચૈતર વસાવા જલ્દીથી છૂટવાના છે, નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું. બાકી વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એક ગુજરાતના નવા અને તાજા સમાચાર સાથે પાછા મળીશું, ત્યાં સુધી thank you.